તમારા ઘરમાં દુઃખનું કારણ, તમારા ઘરમાં ધનનો નાશ કરનાર, તમારા ઘરમાં ગરીબીનું કારણ, તમારા ઘરમાં બીમારીનું કારણ, તમારા ઘરમાં વિઘ્ન આવે, દુઃખ આવે, સંકટ આવે, અનેક પ્રોબ્લેમ આવે, મુશ્કેલી આવે, ઘરમાં આર્થિક પૈસાની તંગી થઈ જાય, આનું મુખ્ય કારણ સાવરણી છે. સાવરણીનો સીધો સંબંધ માતા લક્ષ્મીજી સાથે સંકળાયેલો છે. આપણા ઘરમાં કે આપણા જીવન વ્યવહારમાં, આપણી ઓફિસ હોય કે દુકાન હોય, તમે કોઈ પણ જગ્યાએ ધંધો વેપાર કરતા હોય, એ જગ્યાએ જે તમે સાવરણીનો ઉપયોગ કરો છો એનો સીધો સંબંધ તમારા જીવન સાથે, આવકમાં એટલે કે રૂપિયે ટકે ધંધે વેપાર સાથે સંકળાયેલો છે. માતા લક્ષ્મીજી સાથે વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવાયું છે કે સાવરણીનો સીધો સંબંધ માતા લક્ષ્મીજી સાથે સંકળાયેલો છે. મિત્રો, સાવરણીથી તમારા જીવનમાં ઘણું બધું દુઃખ આવે છે અને એના પ્રોબ્લેમને દૂર કરવા માટે આપણે અમુક નિયમ, અમુક ઉપાય જો કરશો તો આપણા જીવનમાં દુઃખ ક્યારેય નહીં આવે. અને સાવરણીનો જો સીધો પ્રોબ્લેમ તમને નડતો હોય અને સાવરણીને કઈ રીતે રાખવાથી, કયા રીતે એને યોગ્ય જગ્યાએ મૂકવાથી તમારા ઘરમાં કે તમારી ઓફિસ હોય, ધંધો વેપાર બિઝનેસ કે તમારી પેઢી હોય, એ જગ્યાએ સાવરણીને તમે કઈ યોગ્ય જગ્યાએ મૂકો તો તમે રાતોરાત માલામાલ થઈ શકો અને તમને કરોડપતિ બનતા કોઈ પણ રોકી ન શકે એવા ઉપાય દ્વારા આપણે આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી સાંભળજો, જેથી કરીને આપ બધા સર્વ મિત્રો સારી રીતે જીવન જીવો અને આપ તમામની મુશ્કેલીઓ દૂર થાય, ધંધામાં આવક થાય, નફો મળે અને તમે જેવું ધારો એવું પરિણામ મેળવી શકો. ઘરમાં પણ સારી રીતે જીવન જાય અને પરિવારમાં પણ તમે જે ધારો એવો બધાની ઈચ્છાઓ પૂરી કરી શકો, એટલો રૂપિયો તમે કમાઈ શકો, ધંધામાં ઉન્નતિ થાય, તમારી પ્રગતિ થાય, તમારા ઉપર માતા લક્ષ્મીજીની કૃપા થાય. તો આપણે આ વિડીયો જરૂર પૂરેપૂરો સાંભળજો અને માતા લક્ષ્મીજીનું નામ લખજો. મિત્રો, સાવરણી તમારા ઘરમાં તમે વાપરતા હશો પણ કોઈએ કદાચ જાણ્યું નહીં હોય. લગભગ 99% લોકોને ખબર જ નથી કે સાવરણીનો ઉપયોગ કરવાથી ઘરમાં દુઃખ આવે છે.
એવું હોઈ શકે ખરા? ઘણી બધી મહિલાઓ, ઘણા બધા વ્યક્તિઓને સાવરણીનો ઉપયોગ કરતા આવડે છે, છતાં પણ ઘરમાં દુઃખ છે. આવું શું કારણ હોઈ શકે? અમુક લોકો નથી જાણતા કે સાવરણીનો ઉપયોગ કરવાથી ઘરમાં દુઃખ આવે કે સુખ આવે. એવા લોકોને ખાસ કરીને સાવરણીનો કેવી રીતે ઉપયોગ કરવો અને સાવરણી કઈ જગ્યાએ રાખવી, ઘરમાં કઈ જગ્યાએ રાખવી, તમારે ઓફિસ, તમારો જે વેપાર હોય, પેઢી ધંધો ચાલતો હોય એ જગ્યાએ તમારે સાવરણી કઈ રીતે રાખવાથી ઘરમાં અને તમારા ધંધા વેપારમાં ઘણી બધી ઉન્નતિ થાય, અઢળક પૈસો આવે અને તમે કઈ રીતે કરોડપતિ અને માલામાલ રાતોરાત બની શકો એવી આશા હું રાખું છું. મિત્રો, હું આપ તમામ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું અને આશા રાખું છું કે આપના ઉપર માતા લક્ષ્મીજીની કૃપા રહે, તમારા માતા પિતાની કૃપા રહે, ગુરુદેવની કૃપા રહે અને તમારા કુળદેવીની કાયમ માટે તમારા ઉપર કૃપા રહે. તમારા જીવનમાં ક્યારેય દુઃખ આવે નહીં અને સુખના દરિયા છલકાઈ જાય એવી હું ભગવતી કુળદેવીને, મા જગદંબાને, ગુરુદેવને પ્રાર્થના કરું છું. અને આપ તમામ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગલ રહો તેવી પરમ કૃપાળુ પરમાત્માને હું વિનંતી કરું છું. મિત્રો, આપણે આ વિડીયો સાવરણીથી ઘરમાં દુઃખ આવે એ માટે બનાવ્યો છે. તમે આ વિડીયો છેલ્લે સુધી સાંભળજો અને તમારો જે પ્રતિભાવો હોય એ કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, સાવરણી છે એ ઘરમાં દુઃખનું કારણ કેમ હોય છે અને સાવરણીથી આપણે પૈસાવાળા કેમ બનીએ? તો પહેલો નિયમ છે કે તમે ઘરમાં જૂની સાવરણી ન રાખશો. પહેલો જ નિયમ છે કે જૂની સાવરણી હોય, જે તૂટી ગઈ હોય, ફૂટી ગઈ હોય, સાવરણો હોય કે સાવરણી હોય, એ ઘરમાં ન રાખશો. જે સાવરણીથી તમે ઘરમાં સાફ સફાઈ કરો છો એ સાવરણી જો તૂટી જાય, વિખરી જાય તો એ ખુદ કચરો બની જાય છે. એટલા માટે તેનો નાશ કરવો જોઈએ. સાવરણી હંમેશા નવી જ લાવવી જોઈએ અને નવી સાવરણીથી જ ઘરમાં સાફ સફાઈ કરવી જોઈએ. એ જ્યારે જૂની થાય ત્યારે તેનો નાશ કરી દેવો જોઈએ. અને તમે સાવરણી ઘરમાં નવી વાપરતા હોય, અમુક સમય થાય એટલે વિખરાવા લાગે, જૂની થઈ જાય. હવે એ સાવરણી તમે યોગ્ય સમયે એનો નિકાલ કરી દેવો જોઈએ, એ અતિ ઉત્તમ છે. બીજો નિયમ એવો છે કે તમે ઘરમાં સાવરણી કઈ જગ્યાએ મૂકો છો એ અત્યંત જરૂરી છે. ઘરમાં સાવરણી તમે એવી જગ્યાએ મૂકો કે તમારું કે તમારા બાળકોનું કે ઘરની સ્ત્રીઓનું વારંવાર એ જગ્યા ઉપર નજર ન પડવી જોઈએ.
ઘરના દરવાજાની બહાર કે ઘરના દરવાજાની અંદર તમે સાફ સફાઈ કરો છો, સફાઈ કરી રહ્યા બાદ સાવરણો કે સાવરણી તમે ઘરના કોઈ પણ સભ્ય સાવરણી ઉપર નજર ન પડવી જોઈએ. વારંવાર એવી જગ્યાએ સાવરણી મૂકવી જોઈએ, એટલે કે સાવરણીની યોગ્ય જગ્યા હોવી જોઈએ. ઘરમાં સાવરણી ઊભી ન રાખવી જોઈએ, હંમેશા સાવરણીને આડી જમીન ઉપર મૂકી દેવી જોઈએ. એ સાવરણીની નીચે કોઈ પણ પ્રકારની વસ્તુ કે ધાતુ કે ચપ્પલ કે કોઈ પણ વસ્તુ ન હોવી જોઈએ. સાવરણીની એવી જગ્યા હોવી જોઈએ કે તેના ઉપર તમારી નજર વારંવાર ન પડે. જો આવું થાય તો ઘરમાં પૈસાની તંગી આવે છે, આર્થિક પ્રોબ્લેમ આવે છે, ઘરમાં બીમારી વધે છે, ઘરમાં તમારા ઝઘડાઓ કંકાસ વધી જાય છે. કારણ કે સાવરણી છે ને એ કચરો સાફ કરવાનું પ્રતીક છે. એટલે તમારી નજર જો વારંવાર એના પર પડે તો તમારો જે મનનો જે સ્વભાવ છે એ તોછડો બની જાય છે અને તમારા સ્વભાવથી ઘરમાં કંકાસ, ક્લેશ, ઝઘડા આવું બધું થાય છે. એટલે તમારી કે તમારા પરિવારના સભ્યોની નજર વારંવાર સાવરણી પર પડવી જોઈએ નહીં, આ ખાસ ધ્યાન રાખવાનું. ત્રીજો નિયમ એવો છે કે તમે જે જગ્યાએ ધંધો કરતા હોય, તમારી ઓફિસ હોય, તમારી દુકાન હોય, તમારી પેઢી હોય કે પછી તમારો કોઈ મોટો બિઝનેસ વેપાર હોય, એ જગ્યાએ સાફ સફાઈ તો તમે કરતા જ હશો. સફાઈ કરો ઓફિસમાં કે કોઈ પણ પેઢી ઉપર કે દુકાન ઉપર, તમે સફાઈ કર્યા બાદ તમારી સ્થાન તમે ગ્રહણ કરી લો છો. ત્યારબાદ તમારી નજર જો સાવરણી ઉપર પડે તો તમારો ધંધો ક્યારે ચાલતો નથી અને નુકસાન જાય છે, તમારી પેઢી ડૂબી જાય છે. તો ઓફિસ હોય કે પેઢી હોય કે દુકાન હોય, એ જગ્યાએ તમારી નજર વારંવાર સાવરણી પર ન પડે તો એ સાવરણીને તમારી ઓફિસમાં કે તમે કોઈ એવી જગ્યાએ મૂકો કે તમારી નજર એ સાવરણી પર પડે નહીં. અને સાવરણી હંમેશા નવી જ વાપરવી, જૂની સાવરણીનો નિકાલ કરવો, આ ખાસ નિયમ છે. જો તમે ઓફિસમાં કે તમારી પેઢી દુકાનમાં તમારી નજર સાવરણી પર વારંવાર પડશે તો તમારા ધંધામાં બહુ મોટું નુકસાન થાય છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. બીજો નિયમ મિત્રો એવો છે કે જૂની સાવરણી તમારી ઘરમાં તૂટી ગઈ છે અને જ્યારે તમે નવી સાવરણી કે સાવરણો લેવા માટે જાઓ છો ત્યારે શનિવારનો દિવસ અતિ ઉત્તમ ગણાય છે. શનિવારના દિવસે જો તમે સાવરણી ઘરમાં લાવો છો તો તમારા જેટલા પણ દોષો હોય છે એમાંથી તમને મુક્તિ મળે છે. આ એક વિશેષ શુભ સંકેત માનવામાં આવે છે. શનિવારના દિવસે સાવરણી ઘરમાં આવે તો શનિદેવની કૃપા થાય, તમારા કર્મ દોષમાંથી તમને મુક્તિ મળે છે અને મા લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય છે.
બીજો એક નિયમ એવો છે કે સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતા હોય, સ્વચ્છ વાતાવરણ હોય તો સકારાત્મક શક્તિ ઓટોમેટિક ઉર્જા ઉદ્ભવ કરે છે. તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ હોય, સારું હોય તો પરમ કૃપાળુ પરમાત્માનો વાસ થાય છે અને ભગવાનનો વાસ થાય એટલે મા લક્ષ્મીજીને ઓટોમેટિક આવવું જ પડે છે. એટલે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આવું વાક્ય તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે અને આવા ઉદાહરણો પરથી તમને જોવા પણ મળ્યું હશે કે સ્વચ્છતા હોય તો તમને પણ સારું લાગે, તમારું મન પ્રફુલ્લિત રહે. એવા જ કારણોથી તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. તો મિત્રો, આવી બધી બાબતોનું ધ્યાન રાખજો. બીજું મિત્રો કે સાવરણી છે ને, એને તમે જો ઘરમાં સફાઈ કરતા હોય, બહારના ભાગે સફાઈ કરતા હોય, એટલે એ મેલી થાય. એટલે ધારો કે કોઈ પાણીમાં અડી જાય અને તમારી જે ડસ્ટ હોય ઘરમાં એ ચોંટી જાય, એટલે સાવરણી પલળી અને ગંદકી અંદર ચોંટે અમુક પ્રકારના તત્વોથી, તો એ સાવરણીને તમારે યોગ્ય સમયે ધોઈ નાખવી જોઈએ. સાવરણીને ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાથી એના જે પવિત્ર જે ટીમ્પા હોય છે એ તમારા ઘરમાં જો પડે છે તો તમારું ઘરમાં સકારાત્મક ઉર્જા પેદા થાય છે. બીજો નિયમ મિત્રો એવો છે કે સવારમાં જ સાવરણીથી ઘરમાં સાફ સફાઈ કરવી જોઈએ અને સવારના પહોરમાં જ વાળવાથી જ માતા લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય છે. સવારમાં વાળવું, ઘરમાં સાફ સફાઈ પ્રભાતી પહોરમાં કરવું એ અતિ ઉત્તમ માનવામાં આવ્યું છે. આ એક વિશેષ નિયમ છે. ઘરની સ્ત્રીઓ સવારમાં વહેલા પરોઢે પ્રભાતમાં ઊભા થઈને જે સ્ત્રીઓ ઘરમાં સાફ સફાઈ કરે છે અને ઘરને સુંદર વાતાવરણ ઊભું કરે છે, એ સાવરણીથી તમે જો ઘરમાં વાસીદું વાળો છો, સફાઈ કરો છો, તો તમારા જીવનમાં ઉન્નતિ ઉન્નતિને ઉન્નતિ થાય છે. તમારા પતિદેવના ધંધામાં ઉન્નતિ જ થાય છે, તમારો વિકાસ થાય છે. એ જ સાવરણી છે જો તમે બપોરના સમયે સફાઈ કરો છો, વાળો છો, તો એ ક્યારેય શુભ માનવામાં આવતું નથી. ખરા બપોરે જો તમે સફાઈ કરો ઘરમાં તો તેને અશુભ માનવામાં આવે છે. એનાથી તમારો ધંધો વેપાર હોય નબળો ચાલે, ઘરમાં અશાંતિ રહે, દુર્દશા ઘરમાં છવાઈ જાય. બીજો એવો નિયમ છે કે સંધ્યા સમયે તમે કુળદેવીની, ભગવાનની, માતાજીનો આરતીનો સમય હોય એ વખતે તમારે સફાઈ ન કરવી જોઈએ. ઘરમાંથી સાવરણી લઈને ઘરમાં કે બહારના ભાગમાં તમે સાવરણીથી સફાઈ ન કરશો, જેનાથી તમારા ઉપર નકારાત્મક શક્તિનો પ્રભાવ પડવા લાગે છે. તમારા ઘરમાં એવો ભાવ પેદા થાય છે કે માતાજી હોય, ભગવાન હોય, એ રિસાઈ જાય છે. કારણ કે એક સમય આરતી થાય અને એ જ સમયે તમે ઘરમાં સફાઈ કરો તો તમારા મનમાં શંકા કુશંકાઓ પેદા થાય અને એમાંથી ઘરનું વાતાવરણ બગડે છે. આ વાતનું ધ્યાન રાખજો, જેથી કરીને તમારો જે ઘરનો સમય હોય એ આરતીના સમયે સફાઈ ન કરવી. બીજું મિત્રો કે ઘરમાં સાવરણી હોય તો યોગ્ય જગ્યાએ મૂકજો, સાવરણીને સીધી દિશામાં મૂકજો. તમારા આરતી પૂજાપાઠના સમયે સફાઈ ન કરશો, બપોરના સમયે સફાઈ ન કરશો. પણ હા, હું એટલું જ કહેવા માગીશ કે સ્વચ્છતા હશે તો પ્રભુતા હશે, સારું વાતાવરણ હશે તો સુંદર પ્રભાવ પડશે, ઘરનું વાતાવરણ ખીલી ઉઠશે. સફાઈ હોવી બહુ જરૂરી છે ઘરમાં કે બહારના ભાગમાં કે ધંધો વેપાર કરતા હોય એ જગ્યાએ પણ સાવરણીને એટલું બધું સ્થાન આપવામાં આવ્યું છે કે તેનાથી માતાજી લક્ષ્મીજી સાથે સીધો સંબંધ સંકળાયેલો છે. તો આપણે તમે ને હું બધા જ સાવરણીને યોગ્ય દિશામાં મૂકવી જોઈએ, યોગ્ય જગ્યાએ મૂકવી જોઈએ, તેના ઉપર વારંવાર નજર ન પડવી જોઈએ. આવા બધા નિયમોથી તમે સાવધાન રહેજો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય મા.